અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા પંદર હજાર પાંચસો બે કરોડનું બજેટ રજૂ કર્યું. એએમસીએ રૂપિયા પંદર હજાર પાંચસો બે કરોડનું બજેટ રજૂ કર્યું છે, જે અગાઉના વર્ષ કરતાં પંદરસો એક કરોડનો વધારો દર્શાવે છે. આ બજેટમાં શહેરના સર્વાંગી વિકાસ અને નાગરિક સુવિધાઓમાં સુધારાને પ્રાથમિકતા આપવામાં આવે છે. શહેરની સ્વચ્છતા અને સફાઈ માટે બજેટમાં આઠસો સત્યોતેર પોઈન્ટ આઠ કરોડની ફાળવણી કરવામાં આવી છે, જે શહેરને સ્વચ્છ અને આરોગ્યપ્રદ બનાવવાના પ્રયાસોને મજબૂત બનાવશે. સાબરમતી રિવરફ્રન્ટના વિસ્તરણ, સૌંદર્યકરણ અને નવીનીકરણ માટે બસો સિત્તેર કરોડની ફાળવણી કરવામાં આવી છે, જે શહેરના આકર્ષણને વધુ વિકસિત કરશે. શહેરનું વધુ હરિયાળું બનાવવા અને વધુ બાગ બગીચા સ્થાપવા માટે બજેટમાં ચાલીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે, જે પર્યાવરણને સુધારશે અને નાગરિકોને આરામદાયક સ્થળો પ્રદાન કરશે. શહેરના દરેક વિસ્તારોને સ્ટોર્મ વોટર ડ્રેનેજ નેટવર્કમાં જોડવાનું આયોજન પણ બજેટમાં સામેલ છે, જે વરસાદી પાણીની યોગ્ય નિકાસ સુનિશ્ચિત કરશે. ટેક્સદારોને પ્રોત્સાહિત કરવા માટે બજેટમાં પ્રોપર્ટી ટેક્સમાં પાંચ ટકા સુધીની રાહત અને સમયસર ટેક્સ ચૂકવનારાઓને બાર ટકા સુધીની છૂટ આપવામાં આવી છે, જે નાગરિકોને સમયસર ટેક્સ ચૂકવણી માટે પ્રોત્સાહિત કરશે.